Navsari ખાતે બની રહેલા કાલિયાવાડી બ્રિજને કારણે ઊભી થયેલ ટ્રાફિક સમસ્યાને કારણે Navsari ના લુન્સીકુઈ સર્કલથી આપવામાં આવેલા ડાયવર્ઝનનો ભંગ કરતા લોકો સામે પોલીસ દ્વારા કડક કામગીરી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Navsari ના જૂના થાણાથી ગ્રીડ તરફ જતા રસ્તે આવેલા કાલિયાવાડી બ્રિજનું કામ ચાલી રહ્યું હોવાથી દશેરા ટેકરી થઈ લુન્સીકુઈ વિસ્તાર સુધી ડાયવર્ઝન આપવામાં આવ્યો છે. તેમાં લુન્સીકુઈ સર્કલ થઈ સર્કિટ હાઉસ જવા માટે યુ ટર્ન મારવાનો હોય છે, પરંતુ આ સ્થળે વહેલી સવારથી જ મૂકવામાં આવેલા ટ્રાફિક જવાનો તેમજ ટીઆરપી જવાનોની હાજરીમાં શહેરના ઘણા વાહન ચાલકો રોંગ સાઈડે આવી લાયન્સ સર્કલ પાસેથી નીકળી જતા હોય છે. તેમ છતાં ટ્રાફિક પોલીસ કે ટીઆરપી જવાનો આવા કાયદાનો ભંગ કરનારા તત્વો વિરુદ્ધ કોઈ પણ જાતની દંડનીય કાર્યવાહી કરતા નથી. ત્યારે શહેરના નાગરિકોમાં અને વાહન ચાલકોમાં જાગૃતિ આવે અને પોલીસ તેમજ પ્રશાસન અને કાયદા અંગે બીક ઊભી થાય તે માટે પ્રશાસન અને પોલીસ પ્રશાસન દ્વારા આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક લાગણી ઊભી થઈ છે. Bureau report, N T C News, Navsari.